ડીસા રાધનપુર હાઈવે પર વાહનોમાં આગ લાગવાની ઘટનામાં વધારો થઈ રહ્યો છે. તાજેતરમાં જ ચાલુ વરસાદ વચ્ચે કાંકરેજ નજીક હાઈવે પર એક કારમાં આગ લાગતા આખી કાર બળીને રાખ થઈ ગઈ હતી. ત્યારે આજે વધુ એક ઘટના ભીલડી નજીક બની છે. ડીસા રાધનપુર હાઈવે પર ભીલડી નજીક ટ્રેલરના કેબિનમાં અચાનક અગમ્ય કારણોસર આગ લાગી ગઈ હતી. આગની આ ઘટનાને કાબૂમાં લેવા માટે ચાલક અને ક્લીનર દ્વારા પ્રયાસ કરવામાં આવ્યા, પરંતુ આગ પવનના લીધે ખૂબ જ ઝડપથી પ્રસરી ગઈ હતી, જેથી ક્લીનર અને ચાલકે સમય સૂચકતા વાપરી ટ્રકમાંથી નીચે ઉતરી ગયા હતા. તો બીજી તરફ ટ્રકમાં લાગેલી આગની ખબર આસપાસના લોકોને તથા સ્થાનિકોએ તાત્કાલિક ફાયર વિભાગને જાણ કરી હતી અને ફાયર વિભાગે ઘટના સ્થળ પર પહોંચી આગ પર કાબુ મેળવવા માટે પાણીનો મારો ચલાવી આગ પર કાબુ મેળવ્યો હતો. પરંતુ આ આગ પર કાબુ મેળવવામાં આવે તે પહેલા આખી ટ્રક બળીને ખાખ થઈ ગઈ હતી. ગનીમતે આ ઘટનામાં કોઈ જાનહાનિ થઈ નથી.